ધારી તાલુકાના ગરમલી ગામની સીમમાં દીપડાનો હુમલો. ગરમલી સીમ વિસ્તારમાં ખેત મજૂરના બાળકને દીપડાએ ફાડી ખાધો. જોરુભાઈ આપાભાઈની વાડીએ બે વર્ષીય બાળક ચિરાગ ભાભોરને જંગલી જાનવરે ફાડી ખાધાનો બનાવ બન્યો. બાળકને ગળા અને માથાના ભાગે પહોંચી હતી ગંભીર ઈજાઓ. બાળકને સારવાર અર્થે ચલાલા સિવિલ હોસ્પિટલમાં લઈ જતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો.
મારું નામ રાજુભાઈ કનુભાઈ જોટિંગિયા, ગરમલી સરપંચ. આ મારા ગામની અંદર વાડી વિસ્તારમાં એક નાના બાળકને દીપડાએ હુમલો કરતા એને તાત્કાલિક સરકારી દવાખાને લાવેલ, જ્યાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલ અને એમને પીએમ માટે અત્યારે દવાખાને રાખેલ છે. એટલે મને આ ઘટનાની જાણ થતાં મેં તરત ધારાસભ્ય જેવીભાઈને જાણ કરેલ અને ધારાસભ્ય પોલીસ તંત્રને અને વન વિભાગને જાણ કરેલ, એટલે તરત એ લોકો બધા સ્થળ ઉપર દવાખાને અને જ્યાં આ બનાવ બન્યો ત્યાં પહોંચી ગયેલ છે.
બાળકને કઈ કઈ જગ્યા ઉપર ઈજા પહોંચાડી છે?
બાળકને એક તો જાણે માથાના ભાગ પાછળ પાછળની સાઈડ અને ગળા, તો બાળક દવાખાને લાવતા તરત બાળક મૃત્યુ થયું.
બાળકની ઉંમર કેવડી છે?
અંદાજે બે બે વર્ષ.
ઓકે.
મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો ચલાલા સિવિલ હોસ્પિટલમાં. વન વિભાગ અને ચલાલા પોલીસ પહોંચી ઘટના સ્થળે. સિંહ અને દીપડાના ત્રાસથી ગામ લોકો થયા ભયભીત.
અને કઈ રીતે આ બનાવ બન્યો હતો?
આમ પલંગ માથે બેઠો હતો છોકરો, છોકરો અહીંયા બેઠો હતો. ખાલી મોટર બંધ કરવા ગયો એટલે આ દેખાડ્યું તો બે સોટા.
ત્યાર પછી?
ત્યાર પછી વણમાં લઈને ગયો ડાયરેક્ટ. એટલે વણ આમ હતા આમ, એટલે વણમાં હટ લઈને દડે નહીં બત્તી લઈને ગયો પાછળના બારામાં. પેલો વણ આમ આમ હલે એટલે ખબર પડી કે આમ જાય છે. દસ હજાર ભેગી જાય મૂકવું પડે. એમાં કીધું.
અહેવાલ બિપિન રાઠોડ, lokarpan.